ચૈત્રી નવરાત્રિને લઈ ગોધરા એસટી વિભાગમાં ગત વર્ષ કરતાં બમણી આવક. પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રિ અને ચૈત્રી પૂનમ અવસરે ગોધરા એસટી વિભાગે ભાવિકોની સુવિધા માટે વિશેષ બસ સેવાઓનું આયોજન કર્યું હતું. આ વર્ષે બે હજાર પચીસમાં એસટી નિગમે રૂપિયા દોઢ કરોડની ઐતિહાસિક આવક હાંસલ કરી, જે ગત વર્ષે બે હજાર ચોવીસની રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડની આવક કરતાં રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ નવ્વાણું લાખ વધુ છે. આ નવરાત્રિ દરમિયાન પંદર દિવસના સમયગાળામાં એસટી વિભાગે પચાસ બસોનો ઉપયોગ કરીને કુલ છસો ને ત્યાસી બસો દ્વારા વીસ હજાર છસો ને અગિયાર ટ્રીપનું સફળ સંચાલન કર્યું હતું. આ સેવાનો લાભ સાત પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ભાવિકોએ લીધો, જેઓ દેશભરમાંથી મહાકાળી માતાજીના દર્શન માટે પાવાગઢ પહોંચ્યા હતા. પાવાગઢ મંદિર સુધીની યાત્રામાં માચીથી આગળની મુસાફરી માટે એસટી બસો ભાવિકોને પ્રથમ પસંદગી બની હતી. વિભાગીય નિયામક મહેન્દ્ર કે ડામોરે જણાવ્યું કે, ચૈત્રી નવરાત્રિ દરમિયાન ભાવિકોની સુવિધા માટે અમે વિશેષ વ્યવસ્થા કરી હતી. આ વર્ષે મળેલી રૂપિયા દોઢ કરોડની આવક એ દર્શાવે છે કે લોકોને સરકારી પરિવહન પ્રત્યેનો વિશ્વાસ અને ઉપયોગ વધ્યો છે. આ સેવાએ ન માત્ર ભાવિકોની મુસાફરીને આરામદાયક બનાવી, પરંતુ એસટી નિગમની કાર્યક્ષમતા અને લોકોની જરૂરિયાતો પ્રત્યેની સંવેદનશીલતાને પણ ઉજાગર કરી. નવરાત્રિ જેવા ધાર્મિક પ્રસંગો દરમિયાન આવી વ્યવસ્થાઓ ભવિષ્યમાં પણ ચાલુ રહે તેવી ભાવિકોને અપેક્ષા છે.
ચાલુ વર્ષે પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રિના મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગોધરા વિભાગ દ્વારા કુલ પચાસ બસો દ્વારા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસથી તેર ચાર બે હજાર પચીસ સુધી બસોનું સંચાલન કરી દર્શનાર્થી મુસાફરોને પાવાગઢ બસ સ્ટેશનથી માચી સુધી જવા અને આવવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. જેમાં સંચાલન દરમિયાન પાવાગઢ પાવાગઢ ખાતે કુલ વીસ હજાર છસો ને અગિયાર ટ્રીપોનું સંચાલન કરવામાં આવ્યું છે. એક લાખ ચૌદ હજાર આઠસો ને આઠ કિલોમીટરનું સંચાલન કરવામાં આવ્યું છે. નિગમને કુલ એક કરોડ પચાસ લાખ રૂપિયાની આવક થવા પામી છે અને કુલ સાત લાખ એકત્રીસ હજાર ચારસો ને ત્રેસઠ જેટલા મુસાફરોએ જવા અને આવવાનો લાભ લીધો છે.
ગત વર્ષ કેટલી આવક?
ગત વર્ષે આ મેળા દરમિયાન કુલ એક કરોડ પાંચ લાખ જેટલી આવક હતી, જેની સામે ચાલુ વર્ષે એક કરોડ પચાસ લાખ જેટલી આવક થઈ છે. ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર ટકાનો વધારો અને ચુમ્માલીસ લાખ રૂપિયા જેટલો વધારો થવા પામેલ છે.